નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground સ્પોર્ટ્સ શોની વિશેષ આવૃત્તિ યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ પંજાબ કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચેની મેચની. આ મુકાબલામાં કોની થશે જીત અને કોની થશે હાર, કયો ખેલાડી કેટલો મજબૂત, એ બધી જ બાબતોની આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરતા પહેલા જોઈ લઈએ આ મેચ વિશેનો એક વિશેષ અહેવાલ. પંજાબના મુલ્લનપુરમાં આજે ટક્કર થશે પંજાબ અને રાજસ્થાનની. આમ તો આજકાલ ઘર આંગણે યજમાન ટીમોની હારનો સિલસિલો ચાલી રહ્યો છે. ગઈકાલે લખનૌ સુપર જાયન્ટ્સ લખનૌમાં હારી ગયું, તે પહેલા રાજસ્થાનની ટીમ જયપુરમાં હારી ગઈ, ગુજરાતની ટીમ અમદાવાદમાં હારી ગઈ. હવે પંજાબ પોતાના ઘર આંગણે રમી રહ્યું છે ત્યારે આ સિલસિલો અટકે તેવી રાહ પંજાબની ટીમ તો ચોક્કસ જોતી હશે. પંજાબની આઈપીએલ ચોવીસની સફર એટલી આરામદાયક નથી રહી. પાંચ મેચોમાંથી માત્ર બે મેચ જીતી છે આ ટીમ, જ્યારે બીજી તરફ રાજસ્થાનની ટીમે શાનદાર પ્રદર્શન કર્યું છે, પણ ગુજરાત સામેની મેચ છેલ્લા બોલે નીકળી ગઈ. તે ખરેખર રાજસ્થાનને નડી ગયું અને બે પોઈન્ટ ગુમાવવા પડ્યા. અત્યારે રાજસ્થાન રોયલ્સની ટીમ પાંચમાંથી ચાર મેચ જીતીને પ્રથમ ક્રમે તો છે જ, પણ અનહોની ક્યારે પણ થઈ શકે છે. જીત અને હાર એક સિક્કાની બે બાજુઓ છે, પણ અહીં પોઈન્ટ્સનું નુકસાન તમારી ટોપ ફોરમાં પ્રવેશવાની તકો ધૂંધળી કરી શકે છે. રાજસ્થાનનો યશસ્વી ફોર્મમાં નથી. બટલર એક સદી ફટકાર્યા પછી ખામોશ થઈ ગયો છે. સંજુ અને રિયાન ઇન ફોર્મ બેટર્સ છે. ત્યારબાદ જુરેલ અને હેતમાયર ઝડપી રન બનાવી શકે છે. આ ટીમનું બોલિંગ ડિપાર્ટમેન્ટ મજબૂત છે અને બોલ્ટ, ચહલ, કુલદીપ સેન, અશ્વિન સારું પ્રદર્શન કરે છે. જો કે ગઈ મેચમાં હાર રોકી શક્યા ન હતા. બીજી તરફ પંજાબની ટીમમાં શિખર અને બેરસ્ટો મોટાભાગે નિષ્ફળ જાય છે. સેમ કરન, જીતેશ શર્મા પણ મોટો સ્કોર કરી શકતા નથી અને ટીમનો ભાર નવયુવાન શશાંક સિંઘ અને આશુતોષ શર્મા પર આવે છે અને તેઓ સ્કોર બનાવે છે. પંજાબની બોલિંગ સારી છે. અર્શદીપ આ ફોર્મેટનો શાનદાર બોલર તરીકે ઉભરીને સામે આવ્યો છે. તેની સાથે રબાડા અને હરપ્રીત બ્રાર બેટર્સ પર અસર પાડી શકે છે. આ મેદાન પર ફાસ્ટ બોલર્સને યારી મળે છે, એટલે અર્શદીપ અને રબાડા તથા રાજસ્થાનના બોલ્ટ, કુલદીપ અને બર્ગર અસરકારક સાબિત થઈ શકે છે.
તો આ ખાસ અહેવાલ બાદ હવે આપણે ચર્ચાની શરૂઆત કરીએ અને અશોકભાઈ, શરૂઆતમાં જ મારે તમને એવું પૂછવું છે કે મુલનપુરમાં પંજાબ અને રાજસ્થાન આજે મેચ રમવાના છે, તમારી દ્રષ્ટિએ કેવી રહી શકે છે આ મેચ?
સી, પહેલાં વસ્તુ તો હમણાં જે રિસન્ટ પાસ્ટમાં જે અ, ઘર આંગણે મેચો હારવાની એક એક નવી સ્ટાઇલ શરૂ થઈ છે. ઘણી બધી ટીમો, ગુજરાતની ટીમ ઘર આંગણે હારી ગઈ, રાજસ્થાનની ટીમ ઘર આંગણે હારી ગઈ, પંજાબની ટીમ આજે ઘર આંગણે રમે છે, એટલે એને એડવાન્ટેજ છે એવું કહેવું અત્યારે થોડું વધારે પડતું કહેવાય, કારણ કે જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, trend is going the other way round. બંને ટીમોની જો વાત કરીએ તો ભૂતકાળમાં રમ્યા છે અને this a very good, બંને ટીમો સારી છે, પણ અત્યારે Rajasthan Royal is right on the top, number one પર છે, જ્યારે પંજાબની ટીમ સાતમા આઠમા ક્રમે છે, કારણ કે એમનું પરફોર્મન્સ એટલું કન્સિસ્ટન્ટ રહ્યું નથી. પંજાબની બોલિંગ એટેક સારો છે, બેટિંગ એટલી ચાલી નથી રહી. જ્યારે રાજસ્થાનની વાત કરો તો that's a very complete team. જોવા જઈએ તો બેટર સારા છે, બોલર સારા છે. આ બધું હોવા છતાં પણ ગુજરાત ટાઇટન્સ સામે છેલ્લા બોલે રાજસ્થાન મેચ ગુમાવી દીધી. એટલે બહુ એક કમ્પ્લીટ ટીમ જે ગણાતી હતી, એ કમ્પ્લીટ ટીમ લાસ્ટ મિનિટે they were not able to hold their you know nerves, like કે હવે હવે શું કરવું. આ પરિસ્થિતિમાં જોઈએ તો આપણે એમ કહી શકાય કે ભાઈ, on that particular day whichever team, જે કોઈ ટીમ સારામાં સારું રમે અથવા તો બેટર્સ અથવા બોલર સારું પરફોર્મ કરે, એ ટીમ જીતશે. This is the એક સામાન્ય રીતે આ રીતના આપણે કહી શકીએ. But when you have to compare both teams, તો યસ, રાજસ્થાનની ટીમ મજબૂત છે, કન્સિસ્ટન્ટ છે, વધારે મેચો જીતી છે, ટોચ ઉપર છે. પંજાબની ટીમને સર્વાઈવ કરવાનું છે. પંજાબની ટીમને કોઈ પણ સંજોગોમાં આ મેચમાંથી બે પોઈન્ટ્સ મેળવવાના છે. For them this match is do or die, or rather every match is do or die, because they lost many matches. શરૂઆતમાં ઘણી બધી મેચો એ લોકો ગુમાવી શકાય. એના જો તમે પ્લસ પોઈન્ટ તમે લો તો અત્યારના પરિસ્થિતિમાં શિખર ધવન એ ખેલાડીઓ અત્યારે સારું નથી રમતા. Bairstow is not in good form. Shashank Singh કરીને એક ખેલાડી છે કે જે બહુ જબરજસ્ત ચર્ચામાં છે અને he always you know take care of the situation ને ટીમને જીતાડવામાં પ્રયત્નો કરે. આ પરિસ્થિતિમાં અહીંયા જોઈએ તો રાજસ્થાન મજબૂત ચોક્કસ છે. બીજું કે જે અત્યારની જે એક સિલસિલો શરૂ થયો છે કે ભાઈ ઘર આંગણે ટીમ હારી જાય, તો એ રીતે પણ રાજસ્થાનનો નંબર ઉપર છે. રાજસ્થાનની બેટિંગ સારી છે, રાજસ્થાનની બોલિંગ સારી છે, રાજસ્થાનની કેપ્ટનશીપ સારી છે, એનું મેનેજમેન્ટ સારું છે, એનું કોચિંગ સારું છે, એનું મેન્ટરિંગ સારું છે. Punjab, on the other hand, it has got everything good, but જેના બેટર્સ છે અત્યારે પરફોર્મ નથી કરી રહ્યા, એ સૌથી મોટામાં મોટો પ્રોબ્લેમ છે. અને જો જ્યાં સુધી કોઈ પણ ટીમના ઓપનિંગ બેટર્સ હોય એ શરૂઆતની છ ઓવર્સ જે પાવર પ્લેની હોય, એ પાવર પ્લેની અંદર they are not able to perform અથવા તો અમુક સ્કોર ના મૂકી શકે તો એ ટીમની જીતવાની તકો ઘણી ઓછી થઈ જાય, કારણ કે છ ઓવર્સની અંદર માત્ર બે જ ફિલ્ડર સર્કલની બહાર હોય છે. At that time batsman are suppose to take the fullest advantage અને એ ફૂલ એડવાન્ટેજ લઈને જબરજસ્ત રીતે રમવાનું હોય છે એમને. But Punjab is not able to do so. એની પાસે પણ બોલર્સ સારા છે, they have good bowler. Battle on this day જબરજસ્ત રહેશે, કારણ કે જે ફાસ્ટ બોલર્સની વાત આપણે કરી રહ્યા છે, રાજસ્થાન પાસે પણ બે ફાસ્ટ બોલર બહુ જ જબરજસ્ત છે, સિમિલર વે પંજાબ પાસે પણ બહુ સારા છે. એટલે બેટલ જબરજસ્ત રહેશે, એમાં કોઈ બેમત નથી. અને એવું લાઇટલી લેવાની કોઈ જરૂર નથી કે નંબર વનની ટીમ છે તો નંબર સાતની ટીમ હરાવી શકે કે નહીં. ઓગણીસો ત્યાસીમાં આપણે જાણીએ છીએ કે ભારતને કોઈ ગણતું જ નહોતું, છતાં પણ આપણે માઇટી વેસ્ટ ઇન્ડિઝને તે વખતે નંબર વન પર હતી જે ટીમ એને હરાવી હતી, કોઈને ખબર પણ ના પડી હતી. તો થિંગ્સ હેપન that way અને cricket is always a funny game, no? It always keeps you વિચારતા રાખે છે કે કોણ જીતશે, શું થશે, કેમ થશે. છેલ્લા બોલ સુધી, જ્યાં સુધી બોલ નખાય નહીં અને છેલ્લી વિકેટ પડે નહીં ત્યાં સુધી ક્રિકેટની મેચને પૂરી થવી ઘણી મુશ્કેલ છે. અહીંયા આગળ બેટલ છે, વીસ ઓવર્સમાં એ લોકોને રમવાનું છે. Now in this twenty overs જે કોઈ બોલર સારી બોલિંગ કરશે અથવા તો નર્વ સંભાળશે અને બેટર્સને નહીં તક આપે શોટ્સ મારવાની, that team will have a impact. તો અહીંયા આગળ બંને ટીમોને અત્યારના તબક્કે સરખી ગણવી પડે, પણ રાજસ્થાન, yes, they are they won more matches, એમનું બોલિંગ ડિપાર્ટમેન્ટ સારું છે, બેટિંગ ડિપાર્ટમેન્ટ સારું, everything is working in one direction, where પંજાબને આ do or ડાયની મેચ છે, એટલે હવે આ મેચ તો એમને જીતવી છે એ પ્રકારના સંકલ્પ સાથે એ ટીમ મેદાન ઉપર ઉતરશે. યા.
બિલકુલ, એ જ રીતે જે દિલ્હીમાં ગઈકાલે હતું, કરો યા મરો એક પ્રકારની કન્ડિશન એ લોકોની સિચ્યુએશન હતી. હવે આજની મેચમાં પંજાબ અને રાજસ્થાનની ટીમો ઓવરઓલ અશોકભાઈ કેટલી મજબૂત?
સી, ઓવરઓલ તમે જોવા જાઓ તો અહીંયા આગળ જેમ આપણે આઈપીએલ બે હજાર ચોવીસની વાત કરીએ તો ઓકે, રાજસ્થાનની ટીમો વધારે મેચો જીતી છે અને they are right on the top, પણ તમે કઈ ટીમો સામે જીત્યા છો, તમે કઈ ટીમોની સામે સારો સ્કોર કર્યો છે, તમે કઈ બોલિંગ સામે રમ્યા છો, all these parameters are taken into consideration. એક સારી ટીમની વ્યાખ્યા શું કે ભાઈ એ કોની સામે જીત્યું છે? એક સામાન્ય ટીમ સામે તમે જીત્યા હો એનો જે વેટેજ હોય છે એના કરતાં નંબર વન કે નંબર ટુ ટીમ સામે તમે જીત્યા હોય તો એનું વેટેજ ઓબ્વિયસલી વધારે હોય છે. આજે પંજાબની ટીમ લડી રહી છે, એમને ખબર છે કે રાજસ્થાન મજબૂત ટીમ છે, સારી છે, નંબર વન પર છે, બધું બરાબર છે, બટ એવું નથી કે આના જે ખેલાડીઓ છે એના કોઈ રેકોર્ડ્સ નથી.
અહીં આગળ પણ પાંચ ખેલાડી જો તમે કહો તો યસ, રાજસ્થાનની ટીમનો પ્રોબ્લેમ એ છે કે યશસ્વી અને બટલર, આ બંને ખેલાડીઓ એટલા ચાલતા નથી. So they have to depend upon Sanju Samson, then Riyan and then other players. એટલે આ એક એમની પણ પ્રોબ્લેમ છે જ. સિમિલર અહીંયા આગળ પંજાબ પંજાબમાં બેરસ્ટો અને ધવન નથી ચાલતા, તો એ શશાંક સિંહને બાકીના પ્લેયર્સ પર વધારે એ કરે છે. ઓવરઓલ તમે જોવા જાઓ બંને ટીમોના વેટેજ પ્રમાણે તો અહીંયા આગળ બોલ્ટની જે બોલિંગ છે is one of the સારામાં સારો જેને બોલર કહી શકાય. બર્ગર છે, ચહલ છે અને કુલદીપ સેન છે કે જેણે ગયા વખતે બહુ સારું પ્રદર્શન કર્યું હતું. પણ એ જ કુલદીપ સેન કે જેણે સારું પ્રદર્શન કર્યું એ જ હોલ્ડ ના કરી શક્યો અને છેલ્લા મેચ મેચની અંદરથી મેચ હાથમાંથી જતી રહી. તો અહીંયા આગળ અગેન રાજસ્થાન is મજબૂત, દરેકે દરેક આંકડાકીય રીતે નંબર વન છે, બધી જ વસ્તુ બરાબર છે. ટિકિટ અમદાવાદની મેચ તમે જુઓ, ભારતમાં જ્યારે વર્લ્ડ કપ રમાયો ત્યારે ભારત બધી મેચો જીત્યું હતું. They won all the matches. Suddenly final they couldn't win. World Cup હાથમાંથી જતો રહ્યો. તો કહેવાનું તાત્પર્ય એ છે કે ભાઈ, ગમે એટલી સ્ટ્રોંગ ટીમ હોય, on that particular day what you are doing, what you are playing, what you are scoring, what wickets you are taking, those things are important. A important વધારે છે. એટલે તે છતાં આપણે પ્લસ વન રાજસ્થાનને ચોક્કસ આપો પંજાબ કરતાં. જી.
બિલકુલ. હવે પંજાબની આપણે બેટિંગ લાઇનઅપ વિશે જ્યારે વાત કરીએ તો એક બેટિંગ લાઇનઅપ અત્યારે તમને કેટલી મજબૂત લાગી રહી છે? કેમ કે ધવન છે, બેરસ્ટો છે પંજાબ પાસે, પ્રભસિમરન અને કરણ, તમારી દ્રષ્ટિએ હાલ કેટલા મજબૂત?
સી, અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આ ખેલાડીઓ રન્સ નથી. It's not that they have not scored any time, કે એટલા બધા મજબૂત ખેલાડી નથી એવું નથી. They have best of the records. શિખર ધવનની વાત કરો, he being a captain, he scored maximum runs in one I P L, એવા એના એના નામે રેકોર્ડ છે. Bairstow on the other hand, he is a terrific batter અને પર્ટિક્યુલરલી નાના ફોર્મેટનો એ ખતરનાક બેટર છે. ત્યાર પછી તમારી પાસે પ્રભસિમરન છે. પ્રભસિમરન એને ઇમ્પેક્ટ પ્લેયર તરીકે લાવ્યા, હવે પ્લેયર તરીકે રમે છે. તો અગેન એની પાસેથી સ્ટ્રોક સારા છે, રન સારા બને છે. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે is not able to carry it on. પચીસ રન કરે એણે, પચીસથી પચાસ નથી આવી શકતો. તો એ જ્યારે ખેલાડી મેદાન ઉપર સ્ટેડી થઈ જાય, મેદાન ઉપર જામી જાય, એક પાર્ટનરશિપ બનાવતો થઈ જાય અને ત્યાર પછી પચીસ રન બનાવ્યા પછી એવો ખરાબ શોટ મારીને આઉટ થઈ જાય, તો આ એક ઘટના એની સાથે વધારે વાર ઘટી છે. એટલે આ એક વસ્તુ એને સંભાળવાની જરૂર છે. કરન કરન અને લિવિંગસ્ટોન બેની પેર બહુ સારી હતી. Unfortunately Livingstone is injured, so is not playing. કરનનો જે રોલ છે, કરનનો રોલ એક ઓલરાઉન્ડરનો રોલ છે. એને વિકેટ લેવાની પણ જવાબદારી આવે છે અને એને સ્કોર કરવાની પણ જવાબદારી આવે છે. તો he is able to do either of this two. કાં તો વિકેટ લે છે, કાં તો રન બનાવે છે. તો એની પણ જે કન્સિસ્ટન્સી જોઈએ એ ટીમને એટલી મળતી નથી.
ત્યારબાદ તમારી પાસે જીતેશ શર્મા છે, તમારી પાસે શશાંક સિંહ છે. નાવ શશાંક સિંહ એક એવો ખતરનાક ખેલાડી છે કે જે ખેલાડી લગભગ મેચોમાં સારું પ્રદર્શન કરીને ટીમને જીતાડ્યા પણ છે અને ટીમને ક્યાંક ને ક્યાંક આગળ પણ લાવવામાં સફળ થયો છે. તો અહીંયા એવું છે કે આગળ સારા ખેલાડીઓ હોવા છતાં પણ તમારી ડિપેન્ડન્સી નીચે ઉતરતી ઉતરતી છેક શશાંક સિંહ સુધી આવી જાય, એટલે છઠ્ઠા સાતમા બેટ્સમેન સુધી અભિનવ અને શશાંક સિંહ, આ બે સુધી આવી જાય. તો આ એક કોઈ ટીમ માટે સારું એ ના કહેવાય કે તમે સ્કોરિંગ માટે you go down to six or seven અને સિક્સ સેવન પાસેથી તમે એવી અપેક્ષા કરો, કારણ કે પહેલો, બીજો, ત્રીજો, ચોથો રમ્યા નથી એટલે પાંચમો છઠ્ઠો રમે અને ટીમને જીતાડે તો કંઈક વધારે પડતું છે. એટલે સવાલ એ છે, ટોપના ચાર ખેલાડીઓ ધવન છે, બેરસ્ટો છે, પ્રભસિમરન છે, કરન છે, they will have to play, they will have to display some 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 resistance. અને રેઝિસ્ટન્સ માટે સૌથી મહત્વની વાત છે કે તમે પાવર પ્લેમાં કેટલા પોઈન્ટ, કેટલા રન્સ કરો છો, whether losing the wickets or scoring runs. આ સૌથી મોટું સમીકરણ અહીંયા જોવામાં આવે છે. જો તમારા બેરસ્ટો અને શિખર ધવન પાવર પ્લેની અંદર સ્કોર ધારો કે કરી શકે છે દસ સાત આઠના સ્કોરે અને વિકેટ નથી ગુમાવતા, then you got advantage કે એ પછી પાછળની ઓવર્સમાં કે જ્યારે ફિલ્ડર સ્પ્રેડ થઈ જાય, બે કરતાં વધારે ફિલ્ડર બહાર હોય, તે વખતે they can carry on અને એ ડેથ ઓવર્સમાં અથવા સ્લોગ ઓવર્સમાં એક વધારે સારી બેટિંગ કરી શકે. એ તમે ક્યારે કરી શકો કે જ્યારે તમારી પાસે વિકેટ હોય તો, અને એ સંભાળવાનું છે. જો શિખર ધવનને બેરસ્ટો વિકેટ સંભાળી શકે છે તમારા પાવર પ્લેની અંદર છ ઓવર્સની અંદર, I think they've got a better chance to get into the game. If they are not able to do it, then of course ત્યાર પછીની સ્થિતિ આપણે જાણીએ છીએ કે એનો એટલો સારો ટ્રેક રેકોર્ડ રહેલો નથી. પણ આઈપીએલમાં રમવાની વાત હોય, સ્ટ્રાઇક રેટની વાત હોય, રેકોર્ડ્સ બનાવવાની વાત હોય, રન્સ બનાવવાની વાત હોય, all these five players are class. Yes, આજે રમવા જોઈએ. એ એ જ વસ્તુ બહુ મહત્ત્વની છે. Consistency is the missing key as far as Punjab is concerned.
બિલકુલ, પણ પંજાબમાં જે શશાંક સિંહ છે એ તો પહેલેથી શાનદાર રમી રહ્યો છે. હવે તેના પર જબરું દબાણ હશે આજની મેચમાં પરફોર્મન્સ આપવા માટે.
સી, બહુ જ સાચી વાત છે. When your top order batters નથી રમતા તે વખતે સીધું છે કે દબાણ જે રમતો એ ખેલાડી ઉપર આવે. You expect લોટ. દબાણ કરતાં એક્સપેક્ટેશન વધી જાય. હવે શશાંક આવ્યો, હવે પચાસ રન મારશે. Shashank can't do it every time. એ જ વસ્તુ જોવાની છે. જેમ થોડા દિવસ પહેલાં વિરાટ કોહલી આવ્યા ને તરત આઉટ થઈ ગયા, બહુ જ બે બે પાંચ રનમાં જ આઉટ થઈ ગયા, ટીમ હારી ગઈ, કારણ કે દબાણ લોકોને તો આવ્યો છે એટલે પચાસ રન તો મારશે. It didn't happen. તો આ એક વસ્તુ અગત્યની છે કે તમે ડિપેન્ડન્સી ના રાખો કોઈની પર, તમે તમારું કામ કરો. પહેલાં પાંચ ખેલાડીઓ સારું રમે, રન બનાવે, એંસી ટકા જેટલા રન્સ એ શરૂઆતના પાંચ બેટર્સે બનાવવાની જવાબદારી બને છે. If they are looking at one ninety, two hundred, તો they should score at least one seventy, one sixty, અને ત્યાર પછી તમે કહો કે હા, શશાંક સિંહ, હવે તું રમ, તો એ બરાબર છે. ઉપરના બેટ્સમેનો કંઈ ના કરે, પણ શશાંક સિંહ ઉપર ભરોસો કે ચલો યાર, શશાંક સિંહ તો પચાસ રન મારશે ને, અને એ જે દાડ ફેલ જાય દાડ ટીમ આખી પાણી બેસી જાય. તમારી ડિપેન્ડન્સી પ્લેયર ઉપર વધારો નહીં અને પર્ટિક્યુલરલી લેટ પ્લેયર્સ ઉપર. જેટલા મોડા પ્લેયર્સ આવે છે, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, જે લેટ આવે છે બે બેટિંગની અંદર, એની ઉપરની ડિપેન્ડન્સી, કારણ કે તે વખતે બે વસ્તુ હોય છે. એક તો વિકેટો ઉપરની પડી ગઈ છે, બાકીની ઓવર્સ ઓછી હોય છે, બે કે ત્રણ ઓવર જ એમને રમવાનું આવે છે અને એની અંદર આપણે કે ભાઈ, તું દર બોલે છગ્ગા મારતો, it is not happening. તો અહીંયા આગળ ડિસ્ટ્રીબ્યુશન ઓફ the work બહુ સીધી સિમ્પલ વાત છે. તમારે જો પહેલાં પાવર પ્લેમાં તમારે રમવું પડશે, ત્યાર પછી એના બેટ્સમેને એક એક ભાગીદારી બનાવવી પડશે, then you can tell Shashank Singh કે ભાઈ, હવે બે કે ત્રણ ઓવર બાકી છે, તું તારી મેળે જોડવાનું શરૂ કર, તો એ પોસિબલ છે. તો અહીંયા બહુ અગત્યનું છે કે જવાબદારી ડિસ્ટ્રીબ્યુટ થાય. This is team, not an individual event. એક વ્યક્તિગત ઇવેન્ટ નથી આ, આ ટીમ ઇવેન્ટ છે. એટલે ટીમ ઇવેન્ટમાં એક કરતાં વધારે ખેલાડીઓ પોતાનું કોન્ટ્રીબ્યુશન આપે તો જ એ ટીમ જીતી શકે. એ નિયમ પંજાબ માટે બહુ જ મોટો લાગુ પડે છે.
બિલકુલ, આપણે હવે રાજસ્થાનની ટીમની પણ વાત કરી લેવી જોઈએ. અશોકભાઈ, રાજસ્થાનની બેટિંગ તમારી દ્રષ્ટિએ કેટલી મજબૂત? યશસ્વી અને બટલરનું ફોર્મ છે એ રાજસ્થાન માટે કેટલું ચિંતાજનક તમારી રીતે?
સી, બહુ તમે સારી વાત કરી, કારણ કે તમારી પાસે ખેલાડીઓ તો બહુ નંબર વન હોય, but if they are not playing, they are not delivering on given day, તો પછી તમે કંઈ ના કરી શકો. સવાલ એ છે કે રિસન્ટ પાસ્ટમાં લાસ્ટ આઈપીએલમાં તમે ચોસઠ બોલમાં એકસો ને ચોવીસ રન માર્યા હતા ખેલાડીએ. એટલી જબરજસ્ત ને જબરી બેટિંગ કરી યશસ્વી કે એની કોઈ હદ નહીં. લાસ્ટ ટેસ્ટ સિરીઝ જે એમાંથી એમાં શાનદાર પ્રદર્શન કર્યું, આઈસીસીનો પ્લેયર ઓફ the month બન્યો અને જેવો આઈપીએલમાં આવ્યો, એકદમ એનું પરફોર્મન્સ જ બદલાઈ ગયું. Is not able to connect. પહેલી જ ઓવરમાં આઉટ થાય છે, બીજી ઓવરમાં આઉટ થાય છે, પાવર પ્લેની અંદર આઉટ થઈ જાય છે. તમારો મુખ્ય બેટર, તમારો જે બસોની એવરેજથી રમી શકે એવો ખેલાડી તમને પહેલી જ ઓવરમાં એની વિકેટ ફેંકી દે તો એ ટીમની ઉપર કેટલી અસર પડે એ જોવાનું છે. But this team is different. આ ડિફરન્ટ એટલા માટે કહું છું કે એની પાસે એવા ખેલાડીઓ છે કે ધારો કે એક બે ખેલાડી નિષ્ફળ જાય તો ટેક ઓવર કરી લે. બટલર લાસ્ટ મેચમાં સેન્ચુરી મારી, પછી એને એની એના પછીની મેચ એમાં again he was not able to play. તો તમારી બધા બટલર અને યશસ્વી, આ બે ખેલાડીઓ જો રમે તો સાહેબ, બસોનો સ્કોર એ ઊભા ઊભા બનાવી શકે એટલા ખતરનાક ખેલાડી. એવા રેકોર્ડ્સ એમના નામે છે. બટલર ચાર પાંચ સદીઓ મારી જે એક આખી એક સિઝનની અંદર અને ખતરનાક બેટર તરીકે એ થયા છે. Yashasvi has the same record આગલા વર્ષોમાં. બટ the thing is, આ બંને ખેલાડીઓ આટલા બધા મોટા છે, but they are not able to click at the right time. Click at the right time એટલે કે શરૂઆતની સાત છ ઓવર્સની આપણે જે વાત કરીએ છીએ, એ છ ઓવર્સમાં સૌથી વધુ રન બને, વિકેટ ના ગુમાવે. કારણ કે આ બે ખેલાડીઓ એવા છે કે એમની પાસે એબિલિટી છે માથા ઉપર રમવાની. ખાલી બે જ ખેલાડી બહાર હોય, આખું મેદાન ખાલી હોય છે, you can just do whatever you want. એ કરી શકે એવા ખેલાડીઓ છે. ઊંચા ફટકામાં આ કોઈ દિવસ મેદાન ઉપર ડ્રાઈવ કરવા માનતા નથી. They go beyond the beyond the boundary lines, they go into the no લોકો બેઠા હોય ત્યાં આગળ એમના બોલ જાય છે. સો એ બે જણા રમતા નથી, તે છતાંય આ ટીમે નંબર વનનો ક્રમ જાળવી રાખ્યો, because the second end is absolutely good. Sanju Samson ત્યાર પછી આવે છે અને રિયાન પરાગ ત્યાર પછી આવે. આ બે ખેલાડીઓ એકદમ મજબૂત છે. મજબૂત એટલે કન્સિસ્ટન્ટ, દર વખતે રમવાનું, ઊભા રહી જવાનું અને સ્કોર કરવાનો. એ જ્યારે ઇન ફોર્મની અંદર કોઈ ખેલાડી હોય તે વખતે તમે દરેક વખતે એક્સપેક્ટ કરો કે હા, હમણાં સંજુ Sanju Samson has done this all, દરેક મેચોમાં એ જોરદાર રમ્યો છે. રિયાન પરાગ દરેક મેચોમાં જોરદાર રમ્યો છે અને હવે તો એમ કહેવાય છે કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો એક દાવેદાર, એક સદસ્ય તરીકે દાવેદાર બની જશે, એટલું સારું એનું પરફોર્મન્સ છે. એટલે અહીંયા આગળ રાજસ્થાનના પહેલાં બે ખેલાડીઓ નથી ચાલતા તો બીજા, ત્રીજા, ચોથા ખેલાડી એક શાનદાર રમી શકે છે કે મોટી ઇનિંગ જેને કહે એ રમી. અને ત્યાર પછી તમારી પાસે જુરેલ છે અને ત્યાર પછી હેતમાયર આવે છે. He is also most attacking batsman. Waste ઇન્ડિઝનો આ ખેલાડી જબરજસ્ત છે. એટલે તમારી પાસે સાત બેટ્સમેનો એવા છે કે સાત બેટ્સમેનોમાંથી બે બેટ્સમેનો નથી પણ રમતા તો આ ટીમ સ્કોર કરી શકે એમ છે. હવે તમે વિચાર કરો કે શરૂઆતના આપણે ત્રીજા ખેલાડી રમવાની શરૂઆત કરી, પહેલો, બીજો ખેલાડી જો, પહેલો, બીજો, ત્રીજો, ચોથો, આ ચાર ખેલાડી જો રમે, જે આક્રમકતાના રેકોર્ડ્સ એમના નામે છે, જે સ્ટ્રાઇક રેટથી એ લોકો રમે છે, one seventy three, one seventy five, આ સ્ટ્રાઇક રેટથી જો રમે તો ટીમનો સ્કોર ક્યાં જાય? તો it is a very very best team according to me as long as batting is concerned. But thing is, આ બે જણા અત્યારે ફોર્મમાં નથી, એટલે એનો જે કોઈ ડિસએડવાન્ટેજ, જે કોઈ એડવાન્ટેજ સામેની ટીમ માટે, ડિસએડવાન્ટેજ પોતાની ટીમ માટે, એ અત્યારે લેવાઈ રહ્યો છે. અને એટલા માટે હેતમાં આજે યશસ્વી છે, still not able to score. Even Buttler જલ્દી આઉટ થઈ જાય છે. તો એ બંને જો રમે તો પછી આ જબરજસ્ત મજબૂત ટીમ છે. પાંચે પાંચ બેટ્સમેનો એના ખતરનાક છે. જે
બિલકુલ. હવે બોલિંગ ડિપાર્ટમેન્ટની આપણે જ્યારે વાત કરીએ, બંને ટીમો તમારી દ્રષ્ટિએ અશોકભાઈ બોલિંગ ડિપાર્ટમેન્ટમાં કેટલી મજબૂત?
સી, બોલિંગ ડિપાર્ટમેન્ટમાં બી અહીંયા આગળ તમારે રાજસ્થાનને પ્લસ પોઈન્ટ આપવો પડે. It has it has got a good bowlers, પણ તે છતાંય જે પરિસ્થિતિમાં ગઈ મેચ હાથમાંથી નીકળી ગઈ, એટલે તમારી પાસે શ્રેષ્ઠ બોલિંગ હોવા છતાં પણ તમે મેચને બચાવી ના શક્યા. છેલ્લી ઓવરના છેલ્લા બોલે બે રન જોઈતા હતા, એ બે રન તમે બચાવી ના શક્યા, તમારા હાથમાંથી મેચ નીકળી ગઈ. તો અહીંયા આગળ કહેવાનું તાત્પર્ય છે કે ભાઈ, you have the best of the bowlers. તમારી પાસે ટ્રેન્ટ બોલ્ટ છે, તમારી પાસે બર્ગર છે, તમારી પાસે ચહલ છે, તમારી પાસે અશ્વિન છે. બેસ્ટ ઓફ ઇન્ડસ્ટ્રી જેને કહેવાય ને કે આ I P L cricket industry, the best of the bowlers they have. Trent Boult ન્યૂઝીલેન્ડનો જબરજસ્ત ખેલાડી છે અને પહેલાં મુંબઈ ઇન્ડિયન્સનો ખેલાડી હતો. આ એ ખેલાડી છે કે જેણે આપણને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં પરેશાન કરી નાખ્યા હતા. તો કહેવાનું તાત્પર્ય છે કે બેસ્ટ ઓફ the bowlers એમની પાસે છે, છતાં પણ આવી જ્યારે વાત આવે, જીતવાની વાત આવે કે છેલ્લા એક બે રન બચાવવાની હોય, ડિફેન્ડ કરવાની વાત આવે, તો એ કરી શક્યા નથી. એટલે એનું થોડુંક બેકફૂટ કહેવાય. Otherwise bowling attack also I prefer કે રાજસ્થાન રોયલ્સનો સારો છે. નાવ કમિંગ ટુ પંજાબ, એવું તો ના બને કે કોઈ ટીમમાં કોઈ ખેલાડી હોય જ નહીં. આ ટીમ પાસે બી જબરજસ્ત ખેલાડીઓ છે અને એ જબરજસ્ત ખેલાડીઓમાં તમારી પાસે કગીસો રબાડા કરીને આ સાઉથ આફ્રિકાનો ખેલાડી છે, ખતરનાક ખેલાડી, એટલો સારો બોલર છે કે ઓલવેઝ તમને વિકેટો લઈ આપે. ત્યાર પછી તમારી પાસે અર્શદીપ છે. Arshdeep has taken four wickets in the previous match. યુવા ખેલાડી છે, બોલ બહુ જ સારા સ્વિંગ કરે છે, બહુ જ સારો એંગલ એમનો હોય છે અને ઓફ સ્ટમ્પ ઉપર પડીને બોલ બહારની તરફ હંમેશા બીટ કરે છે. સીમ મુવમેન્ટ એની સારી છે, તો ઓફ the pitch any movement સારી છે, બાઉન્સ સારો થાય છે, એ the ball is coming to the chest level. તો એ રીતે જુઓ તો તમારી પાસે અર્શદીપ છે કે જે મુવમેન્ટ કરતો ખેલાડી છે, he also is equally good. તો આ બે ખેલાડી તમારી પાસે હર્ષલ પટેલ છે ત્યાર પછી, અને ત્યાર પછી તમારી પાસે હરપ્રીત બ્રાર છે, who is doing very well. પણ Harshal again it is I P L, he is I P L player. પંજાબની અંદર બે ખેલાડીઓ જબરજસ્ત, બે, જ્યારે ત્યાં આગળ ચાર તમને બોલર સારા ભણાય, અહીં બે બોલર સારા છે. તો થોડુંક જે પ્લસ માઇનસ કરવા જઈએ આપણે તો Rajasthan has got a upper hand even in the bowling department. એટલે બેટિંગ અને બોલિંગ બંનેમાં આપણે એમને કહી શકીએ. પંજાબની વાત કરું તો પંજાબના માટે આજના દિવસે રમવું એ જરૂરી છે. The performance of the day which count. ભૂતકાળમાં નહીં જાઓ, નથી રન બન્યા, ભવિષ્યમાં શું થશે ખબર નથી. આજની મેચમાં કેટલા રન થશે એની ઉપર પંજાબનું ભવિષ્ય નિર્ભર કરે છે.
બિલકુલ, કાર્યક્રમમાં જોડાઈને બંને ટીમ વિશે ચર્ચા કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અશોકભાઈ.
Thank you.
તો દર્શક મિત્રો, આઈપીએલમાં આજે પંજાબ કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે ટક્કર છે અને એ પણ મોહાલીમાં, એટલે રાજસ્થાન રોયલ્સ હવે પંજાબ કિંગ્સને તેના હોમ ગ્રાઉન્ડમાં હરાવી શકે છે કે કેમ તે આપણે જોવું રહ્યું. આ મેચ સાથે જોડાયેલી તમામ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આઈપીએલની અનેક અપડેટ્સ પણ આપને આપતા રહીશું. આવતીકાલે સવારે ફરી મુલાકાત થશે, ત્યાં સુધી મને રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.